સરકાર વિકાસની વાતો કરી રહી છે, પરંતુ તમે જે વિડીયો જોયો તેમાં કેમ કોઈ પણ પ્રકારનો વિકાસ નથી દેખાઈ રહ્યો? આ ત્રીજો વિડીયો છે કે જેમાં પ્રસૂતા માતાને જોડી બનાવી પગદંડીથી લઈ જવામાં આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. વાત એ છે કે નર્મદા જિલ્લાનું ગરુડેશ્વર તાલુકો અને તેમાં આવેલું ચોપાટ ગામ, તેમાં એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. હવે આ ગામમાં રસ્તા નથી, કાચા રસ્તા છે, તેના કારણે તેમાં એમ્બ્યુલન્સ યા તો કોઈ પણ પ્રકારનો આરોગ્ય અધિકારી, મેડિકલ સેવા આ ગામમાં નથી પહોંચી શકતી. તમે જેમ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તેમ મહિલાને જોડી બનાવીને જે કાચા રસ્તા છે તેમાંથી લઈ જવામાં આવી રહ્યા છે. તે ચાર પાંચ પુરુષોના સહારે તેને હિંચકો કરીને લઈ જવામાં આવી રહી છે. આ મહિલાને રસ્તામાં વધુ દુખાવો ઉપડે છે અને મહિલાની રસ્તામાં જ ડિલિવરી થઈ જાય છે અને તે બાળકને જન્મ આપે છે. અહીંયા તેના સદનસીબ છે કે આ મહિલા બચી જાય છે, કારણ કે આવી ઘટના પહેલા છોટાઉદેપુરમાં પણ બની હતી અને છોટા છોટાઉદેપુરના જે તુરખેડામાં ઘટના બની હતી અને બીજી એક ગામમાં બની હતી, તેમાં બંને મહિલાઓનું મોત નીપજ્યું હતું. આવા ઘણા બધા આદિવાસી ગામો છે કે જેમાં વિકાસ નથી અને આવી રીતે મહિલાઓને લઈ જવામાં આવી રહી છે અને તેમનું રસ્તામાં જ મોત થઈ જાય છે કાં તો બચી જાય છે. જો નસીબ સારા હોય તો બચી જાય છે, પરંતુ અમુક મહિલાઓ મરી પણ જાય છે. ત્યારે અહીંયા વાત સરકાર ઉપર ઊભી થાય છે કે તમે ગુજરાત મોડલની વાત કરી રહ્યા છો, ગુજરાતમાં વિકાસ થઈ રહ્યો છે. આ ગામ નર્મદા જિલ્લામાં જ આવેલું છે, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક જ આવેલું છે ચોપાટ ગામ. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આટલો બધો વિકાસ કરવામાં આવ્યો છે, તેમાં ઘણા રસ્તાઓ પાકા બનાવવામાં આવ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલની વર્લ્ડની સૌથી ઊંચી મૂર્તિ બનાવી દેવામાં આવી છે, છતાં પણ તેના બાજુના જે આદિવાસી ગામડાઓ છે તેનો વિકાસ નથી થયો. આદિવાસી ગામડાઓમાં અત્યારે પણ મેડિકલ સેવાઓ નથી, શિક્ષણની સેવાઓ નથી. આ આદિવાસી ગામડાઓ હજુ પણ વિકાસથી વંચિત હોય તેવા દ્રશ્યો અવારનવાર સામે આવતા હોય છે. અને આ એક આ એમાંનો જ એક કિસ્સો છે કે આદિવાસી જ ગામડું છે અને તેમાં વિકાસ નથી થઈ રહ્યો. ત્યારે આ વિકાસમાં જે મેડિકલ માટે ગ્રાન્ટ ફાળવેલી હોય છે તે જાય છે ક્યાં? રસ્તા બનાવવા માટેની જે ગ્રાન્ટ્સ હોય છે તે ક્યાં જાય છે? સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે તે અધિકાર જે તે ત્યાંના ધારાસભ્ય છે અને ગમે તે કોઈપણ પ્રકારના તંત્ર દ્વારા, જે કોઈ પણ તંત્ર દ્વારા જે ઓથોરિટી છે તેમને રસ્તો બનાવવા માટે, મેડિકલ સેવા માટે, શિક્ષણ માટે અલગ અલગ ગ્રાન્ટ્સ સેન્ટ્રલ ગવર્મેન્ટથી આવતી હોય છે અને ગુજરાત ગવર્મેન્ટથી પણ આવતી હોય છે. ત્યારે આ ગ્રાન્ટ્સનો ઉપયોગ થાય છે ક્યાં? જ્યારે આદિવાસી ગામડાઓનું વિકાસ જ નથી થયો, રસ્તાઓમાંથી આવી રીતે રસ્તા ઉપરથી, કાચા રસ્તા ઉપરથી લઈ જવામાં આવી રહ્યા છે, એક સારું દવાખાનું ત્યાં નથી, શિક્ષણ માટે કોઈ વસ્તુ નથી, ત્યારે આ બધી જ ગ્રાન્ટ જાય છે ક્યાં તે સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર મામલે ચૈતર વસાવાએ પણ એક નિવેદન આપ્યું છે. શું કહ્યું છે તેમને, આવો સાંભળીએ.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે ત્રણ હજાર કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી દસ કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે.